સવારે 7:30 વાગે ગંભીરા બ્રિજ છે તે તૂટી પડે છે અને તેના પરથી પસાર થઈ રહેલા વાહનો છે તે વાહનો આ મહીસાગર નદીમાં ખાબકે છે. આ વહેલી સવાર છે ત્યાં પેસેન્જરો જઈ રહ્યા હતા, તેઓની અંતિમ સવાર બને છે. ગાંધીનગર સુધી મામલો પહોંચે છે અને મુખ્યમંત્રી bhupendra patel ત્વરિત એક હાઈ લેવલની કમિટીની રચના કરી તેઓને આ ગંભીરા બ્રિજ મોકલે છે. આ શબ્દો છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ભૂતકાળમાં અનેક પ્રકારની એવી દુર્ઘટનાઓ બની ચૂકી છે જેમાં અનેક નિર્દોષો મોતને ભેટ્યા છે. ત્યાર પછી સરકાર છે તે ત્વરિત જાહેરાત કરે છે કે તપાસના આદેશ આપવામાં આવ્યા છે, કોઈને છોડવામાં નહીં આવે ને ટ્વિટર પર દુઃખ વ્યક્ત કરે છે અને સહાય પણ જાહેર કરે છે. પરંતુ જ્યારે આ ઘટનાઓ બને છે તે સમયે તપાસના આદેશો આપે છે, વહીવટી તંત્ર ત્વરિત કાર્યવાહી કરે છે અને જેમ જેમ સમય વીતતો જાય છે તેમ આ ગુજરાતના લોકો પણ ઘટના ભૂલી જાય છે, સરકાર પણ ભૂલી જાય છે અને અધિકારીઓ પણ ભૂલી જાય છે તેમ કહો તો પણ આ વધારે પડતા શબ્દો નથી, કેમ કે આવી ઘટનાઓ અનેક વખત બની ચૂકી છે, પરંતુ આજ દિન સુધી તેના પીડિતોને ન્યાય નથી મળ્યો. કોર્ટમાં તે ચક્કરો કાપી રહ્યા છે અને સરકાર કેવળ સહાનુભૂતિની વાત કરે છે. આ ઘટનાઓના વચ્ચે ગુજરાતના ઇતિહાસમાં વધુ એક કાગળ પર કાળા જે સાહિત્ય પન્નું લખાયેલું છે કે આ ગંભીરા બ્રિજ છે તે તૂટી પડ્યો છે અને તેમાં 9થી વધારે લોકોના મોત પણ થયા છે. ત્યાર પછી મુખ્યમંત્રી bhupendra patel એક હાઈ લેવલ બેઠકની કમિટીમાં રચના કરે છે અને તેઓને પણ આ ગંભીરા બ્રિજ છે ત્યાં મોકલી આપે છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
વડોદરા ગ્રામ્ય અને આણંદ જિલ્લાને જોડતો બ્રિજ, મહીસાગર નદી પર આવેલા ગંભીરા બ્રિજ પર આજે સવારે 7 વાગે જે વહેલી સવારે બ્રિજની જે દુર્ઘટના બની છે, જેમાં હાલ સુધી 9 લોકો, ખાસ કરીને 9 લોકોના મૃતદેહ મળ્યા છે અને 6 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી વહેલી સવારે જ એક હાઈ કમિટીને અહીંયાથી તાત્કાલિક સ્થળ પર મોકલી છે અને તાત્કાલિક આ તપાસનો રિપોર્ટ મંગાવ્યો છે અને મુખ્યમંત્રીશ્રીએ ગંભીરતાપૂર્વક તાત્કાલિક વિભાગની જે આરએનબી વિભાગની અને બીજી જે ટીમ છે એને ત્યાં રવાના જે કરી છે અને સાથે કડક પગલાં ભરવાની સૂચના આપી છે.
આમ ગુજરાતમાં જે પ્રકારે ચોમાસામાં અત્યારે રોડ છે તે ખખડધજ થઈ ચૂક્યા છે, અનેક પ્રકારના જર્જરિત બ્રિજો છે તેનું નવીકરણ થવું જોઈએ આવી માંગ વિપક્ષના લોકો પણ કરી રહ્યા છે, ગુજરાતના લોકો પણ કરી રહ્યા છે.
અને આ જ માર્ગ અને મકાન વિભાગ છે તે મુખ્યમંત્રી Bhupendra Patelના જ પાસે છે અને તેમના જ વિભાગમાં આ બ્રિજની ઘટના બની છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.